એ આવ્યો હોય. ઓ હોય બા એ એવી મજા. લહકડું હોય આમાં પડી તો ડાયરેક્ટ માથામાં જ આવો તો ઓલી ગાડી તો આ ઊભું રહી જવાય.
નો પાડું મેં આ કેરીન ખોખું લઈને આ રાટા મારે.
વિડીયો ઉતારતા તો કેરીન ખોખો આમાં નામાં રહી ગયું. શું ક્યાં લઈ આવ્યો?
કે શું ભાવ મળ્યું ભાઈ?
હે,
કેરીન ખોખું શું ભાવ મળ્યું?
1700 જેવો હે ભાવ અત્યારે.
હા, એકચ્યુઅલીમાં અમારે
અમારે જોતું હોય તો, અમારે જોતું હોય તો
હે, તો 2000.
તો આકા વહી જાય. એ ભાઈ ગાયરું શું લેવા બોલો પછી?
સંસ્કાર.
વાદળા જો, વરસાદ આવવાની ફૂલ સંભાવના થઈ ગઈ. આ શેઠ
આમ પાક કરી.
દલાલ સાહેબ, હાલે દલાલ, કેટલામાં દલાલી કાઢો છો તમે?
તો આપણે હે ને 60 લાખનું મકાન છે, તમને 1% આપે. તમે વિશાળ મકાન, તમને મકાન દેખાડું, ચાલો મારી સાથે મકાન જોઈએ.
ઓકે, તમે કેટલામાં આવશો? ચાલો હાલો.
આ મકાનની જે વાર છે તે 150 વારનું મકાન છે અને 120 સ્ક્વેર ફૂટની છે.
હા, એટલે આપણે પાર્કિંગમાં કેટલી ફોર વ્હીલ આવી જાય?
120 પાર્કિંગ એઝ your wish, જેટલો તમારો ખીચો પૈસો કુમાર એટલો તમે લઈને એટલે તમે લાખો.
તો તમે તો કયો કેટલી હમણાં ગાડી?
તમારા પાસે કેટલી ફોર વ્હીલ છે?
અમારી પાસે 5 ફોર વ્હીલર.
એમ છતાં પછી એક તો સાયકલ છે ને
હા તો પણ હું તને કહું કે ના 5 ફોર વ્હીલર તો.
પાંચે પાંચ તો એક તો પછી ને એક બે વાર લઈ લેજો ને. તો આના માટે મારે બીજો પ્રોજેક્ટ પણ પડ્યો છે.
હા હા, તમારું બીજું શું ઘણું પડ્યું છે કે ખીચામાં કઈ સિગરેટ બીડી?
જો આ તમને 100 સ્ક્વેર ફૂટનો મળશે એરિયો.
અહીંયા કોને રહેવાનું?
અહીંયા તમારે એજીઓ જો ઘરમાંથી તમારા મા બાપ તમને કાઢી મૂકે, ઇન કેસ નો જ કાઢે કોઈ દી,
એટલે આ દલાલ હો કે હું તો ભણવા
ઇન કેસ કોઈ દી કાઢે તો નહીં તમને, તો તમે એકલા રહી જો. અહીંયા જો દારૂડિયા બધા જો ડ્રેપ મારે.
ઓલો જો સોફ્ટી મારે ડીપટી સોફ્ટી મારી ઓલો હું કે
છોકરા ક્રિકેટ રમવા જાય, જો આ છોકરા ક્રિકેટ રમવા.
અહીંયા જો, અહીંયા બેકગ્રાઉન્ડ એક નંબર હે. વાહ હે ને. બાકી આ હે મધુરમ ગાઈસ.
જો એ હું ઓલો કાયદેસર ઓલા બધે બોલે ને એની જેમ બોલો છો કાયદેસર.
ઓય શેટ, બોલ બોલ.
રેડી? પરફેક્ટ. આપણે બહારથી આવો, બહાર.
કે ઘડીએ ને ઘડીએ ન હોય, પછી કંટાળી જવાનું હોય.
પરફેક્ટ. ઓલા આપણે ઓલા મકાન વાળા ન સમજાવવા માટે ઓલા વિડીયો બનાવેલા છે ઓલા.
હાલ બોલ.
કેમ છે મિત્રો, તમને મજામાં જશો? તો તમને આજે ખરેખર પછી એકવાર કેટલા દિવસો પછી એક નવો પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યો છું.
સસ્તા નસેડી બીડીનો નશો ચડ્યો હે.
140 વાર પ્લોટ આવશે તમને. તેમાં અલગ અલગ જ પ્રકારનું બાંધકામ કરેલું છે. એક સાથે 6 બંગલા એક તમારે બાથરૂમ તમે જોઈ શકો છો.
હા તો આ હું બાથરૂમ હે ને? હા તો જઈ આવો, જાઓ.
ને લાર્જેસ્ટ એરિયા આપણી પાસે ફોર you પડ્યું છે, જેમાં તમારે વીઆઈપી કાર્સ અને લક્ઝરિયસ બાઇક્સ રાખી રાખો છો.
ઓર ક્યાં ગયા? જલીએ ભાઈ, અને રાખ દો ઓલા ભંગાર ના દે તો આવી જાઓ અમારી પાસે, નહીં તો ભંગાર ઉવેડા છે.
હા, રેડી, હાલ આવી જા.
ભંગાર ભંગાર
એમાં ઓલો બતાવતો લખો એ ટોપિક જોવો નથી. હાલ ને તારો તો ભરો હે.
ભંગાર ભંગાર લેવાનું કામ કરો તમે.
આવતો ને
આમ અહીંથી આમ જાતે એમની આખી ક્રોસમાં.
2x માં નો આવે.
હાલ.
હાલો હાલો ભાઈ, રપટ કરો, રપટ કરો યાર, આપણે કામ શું કરવાનું યાર.
હું મજૂર કામ હાલે, હરખું કામ કરજો મજૂર.
હમણાં તો તમને ઘર આમ ચાલુ થાય.
અડધી વારમાં જો તગારા લઈને હાલે, હે ચુનાડું કરીને હરખું કામ કરે, હાલે હાલ.
કેવડો નાનો એરિયો જો, હોલે કેવડો નાનો હોય જો.
આ ઈંટ આ એટલું મસ્ત છે આનું જો, વાહ. હા ભાઈ, જો ભાઈ, વરસાદ આવવા થઈ ગયો ચાલુ ને હજી સ્ટીલ શૂટિંગ ચાલુ જ છે. અને આ ઘર આમે જે ઘરે શૂટ કરવું એ ભાઈ, ઘરનું આમ હે બધું ઇન્ટેરિયર બિન્ટિરિયર એક નંબર, પણ આ જો બધે એક બ્લોક દેખાય.
કેટલા વાગ્યા તો ભરી ગયા.
વોટ શેટ.
એક હારે બ્લોક કરીને કોઈ દી
હા અચ્છા, ઓર ફિર
મારો ફોટો પાડ દો, ફોટો પાડ દો.
ફોટો નથી પાડવો નહીં. જોઈ જાય ગ્રીનરી જોવો તમે, ગ્રીનરી જો સમળિયું રખડતી નથી, આ પગ ઉતારે ડોહા. ઓય અમારી આંખમાં એક ઝટ ઓલું પડી ગયું છાંટો. ઓ શીટ.
ફોટો પાડ દે ને ફટાફટ યાર.
અરે તું અહીંયા મારો આઈફોન થોડોક કઈ ઓલો છે વોટર. જો મેહુલે માંડ્યા છે મંડાણ, વરસાદ આવી ગયો ફૂલ એમ ફૂલ.
આવ્યો ધરતીનો મેહુલિયો
સાહેબ તમે ઘડીક થતા મજૂર બનો, ઘડીક થતા કવિરાજ બનો, તમારું આનું કારણ શું છે? આ એટલે બિચારા બેન પલ રહે છે, જો વીજળી એ થાય હો એલા.
ઓલ ઇન વન ઓલરાઉન્ડર.
ઓ શેટ ગાઈસ.
એમ નહીં એલા, આવું તો બતાવ. અહીંયા જો કાળું ડિબાંગ ને વાં જો આખું.
હા જો વાં તડકો હે, જો અહીંયા તડકો હે દેખાય,
આ બાજુ કાળું ડિબાંગ ને ઓલી બાજુ જો.
મુઝે ભવનાથ
અહીંયા તડકો હે અને અહીંયા વરસાદ હે ફૂલ. હવે ગુજુ દાદા, ગુજુ દાદા કેમ થયું, શું થયું આજે તમને?
તમારો કોન્ટેન્ટ ન ઉતારતો તો અમે અમારો ઉતારતા હોત અત્યારે.
હા આ તો મજૂર બની ગયો. અલ્ટ્રા ટ્રેક દેશ કી નંબર 1 સિમેન્ટ છે નીચે. એ એવી મજાક રેવા દેજો હો તું.
એ આવી મસ્તી નો હોય, હાલી હું નીકળી ખોટી.
ના ખાલી પકડો હમણાં કહાં ગયા ઉસે
કાકા હમણાં હેઠો જા તું.
સીધો ગુજવી ગાડી ઉપર હો.
ખરેખર રહી ગયો હું કાકા.
નો પાડું તને યાર, એમ તો હું નો પાડું મેં.
એકદમ લહકડું હોય આમાં પડી તો ડાયરેક્ટ માથામાં જ આવો તો ઓલી ગાડી.
હા આમ હા રેડી કોન્ટેક્ટ છાપી દીધો તમે આમ હાથે રેખો તો પગે
એ મજા મજા જાપણ વાંધો નહીં, હાચન પડત હું.
નો પડવા દો ને ભાઈ રહ્યો એવડો મોટો
હવે હે ને આગળ આ હે ને આગળ આ ઓલો સીન મૂકી દે, ડાયરેક્ટ માથામાં જ લાગે ગાડી, આગળ જુઓ એમ કરીને મૂકશે ને ગમે એની માસીને વ્યૂ છાપશે.
હાથી
એટલે
વ્યૂ છાપવાની વાત નથી, રિયલમાં પડવાનો હતો કે નહીં હું?
હવે વાત કોન્ટેક્ટ
પડે તો એમાં હું હવે આમે ભાઈ હવે
આ વિડીયો નથી સેટ, આ રીલ્સ નથી, આમાં હાચન પડી ગયા.
પડે તો બીજું હું ને ઠેકડો મારીને પાછો આવી જાય.
ટ્રાય મારો ને, ટ્રાય મારો ને પડી આપણે કેવું લાગશે?
એ તો આપણે હવે અમે નાના હતા ત્યાં
500 દે એટલે ઠેકડો કરી દે.
એટલે જ આમ
અમે નાના હતા ને અમે બુર્જ ખલીફા ઠેકડા મારતા. હવે બુર્જ ખલીફામાં હાલી હું નીકળ્યો
એ બુર્જ ખલીફા નતો કંઈક રહે.
ઓલો હતો ભાઈ મેળામાં નાની બૂટ કરી પણ આમ પગ રાખીને પૂછ્યું
એ નહોતું કહેવાનું પણ
આ સોનું બોનું ને બધું શું છે?
માલ એ તો મોહબ્બત છે યાર, પૈસા છે તો બધું છે
પૈસા દે તો પૈસા ક્યાં ગયા?
ઉભા રહ્યો માલ હે ને.
યાર, એમ બધા કહે છે પણ હકીકતમાં
ઓલી ઓલી કડી, કડી ક્યાં ગઈ કડી? ઓ શીટ.
એ પછી બધું ન બતાવવાનું, એક્સપોઝ કરતો જાય ને એ પાછું
આ તને એક્સપોઝ કરી દે ભાઈ.
હાલો વાંધો નહીં ગાઈસ, વાંધો નહીં.
આપણે ન ગમે યાર.
હવે ધક્કો મારતો નહીં, બાકી પડી જાય.
માફી માંગી લે.
એટલે આ હાથમાં ને હાથમાં રાખવું.
રહી ગયો ભાઈ. હા એ પૈસા તો દઈ ને.
Children bank.
આ તારા જ જોઈએ છે, તારા ભાઈ.
છાનમુનો રહેજો, છાનમુનું રહેવાનું.
મારા ઓરિજિનલ હોય. હાલે ઉભો રે,
पैसा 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 किसी के बाप ने लेके न जा रहे अपनी जो।
ઉભો રે.
એ આ પૈસા ઉડાડે હે, આ પૈસા ઉડાડે હે. કાંઈ વાંધો નહીં, હાલે પ્રમોશન કરી નાખે, ઉડાડો બસ.
બસ હવે, બસ એ બસ એ.
હવે તમારા માથે જ ખબર હે, નથી જોયા કોઈ. એક છોંટુ એ આવ્યું હોય એ માં અહીંયા રસ્તોય બંધ હે દેવાણી. ઓ માં એ ગયા, એ તો ફૂલ મોડું થઈ ગયું ભાઈ. ગાઈસ કોઈ ભડાકા બોલે, માં કસમ બહુ બીક લાગે. જો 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 જો, એવી વીજળી થઈ હે. અમે તો ત્યાં ઊભા રહી ગયા, કારણ કે આપણો મોબાઈલ છે ને ભાઈ, ખબર હે ને તમને, વોટરપ્રૂફ નથી, એટલે ઊભું રહી ગયા અમે. ઓ હલવાણા હો ખોટા આપણે વીજળીના ચમકારે. આ હા જો, મારી ઘડિયાળ વોટરપ્રૂફ લાગે એવું લાગે મને. ઓહો, જો ગાઈસ, આ મારી ડીશ છે, આની ડીશ છે. એને એવું કામ ભરે છે કારણ કે બીજી મગાવી, એક તો ખાઈ ગયો હારો. અહીંયા જો કોઈને એને કપલ સાઈડ આવવું હોય ને, રાજાજી હે ને. બાકી ગાઈસ, મારી પાસે આઈફોન ભલે રહ્યો, પણ જોવો તો ભેગું જ રાખવું પડે. પાણીપુરી વાળાનું બચકાવી કેવું લીધું જબલું, પાણીપુરી રેકડી હેઠળ ને જબલું પડ્યું, જબલાની થેલી પડી હતી, એમાંથી એક કાઢ લીધું. મેં કીધું આ પલરી જા મોબાઈલ ડોહો. જોઈ રહ્યો, આમાં પેક કરી દેવું હમણાં, ભાગીએ પાછા, વરસાદ તો રહી ગયો હે, પલરી ગયા અમે. એ માં ગાઈસ, ચેક કરીએ હવે અંદર કેમેરો જ નથી ને. અરે ફૂલ સેફટી હે ગાઈસ, ફૂલ સેફટી. અહીંયા તમારે છોકરીને સોરી સોરી, આ છોકરાને બેહાડવાનું, છોકરીને બેહાડવાનું એવું તમે વિચારશો તો કાકા ના તાર માટે રેડી હે લે. ગાઈસ ગાઈસ ગાઈસ, પીળું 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 થઈ ગયું બધું, પીળું પીળું.
હા, છાટા આવે પાછો હમણાં આવશે હમણાં.
જોવો આમ તમે, આ સ્કૂટી પીળી થઈ ગઈ થોડી, એટલું સંધ્યા નીકળી. હાલો હવે ઘરે ભાગીએ અમે. દાબી લીધું હારી પેટ.
જો સંધ્યા સંધ્યા નીકળી જો.
ક્યાં હે? અરે સાડે પીળું થઈ ગયું બાકી કેમેરામાં ગદનું પીળું ન દેખાય, એનું શું કારણ હશે?
આપણે નથી દેખાતું, એન્ડ્રોઈડ માં દેખાય.
હા કાંઈ વાંધો નહીં, સ્કૂટર પીળું થઈ ગયું ને આવી ગયું એમાં.
સસ્તો રહ્યો. હા, સસ્તો રહ્યો ને આપણે બહુ બધા.
હા બે ભજીયા કર નાખ, ભજીયા.
હો, મેથી કોથમીર હોય તો થાય ને, એમ થાય કાંઈ ન બધું.
કાંઈ નથી, મેં તો કીધું ભજીયા બનાવશે મમ્મી તા તો
મરચા નથી, બધું મસાલો હોય તો થાય. અટાણે શું બનાવવું અટાણે?
કાંઈક બનાવીને
તાત્કાલિક ફટાફટ થાય એવું બનાવવાનું હોય. આટલું સવા તો થઈ.
ફટાફટનું ન જોવાનું હોય, તું બનાય ગમે નવું,
તારે ઠીક ધ્યાન તું જાતો નથી ને બીજાને જાવું હોય ઈ એમ કઈ. હો, શું કરવું મારે તો?
તું કે ને કંઈક નવું બનાય.
મેથી ને કોથમીર હું તો આઈ લેવી ભાવે પૂછ, પૈસા વગર ગઈ નહીં પછી.
ક્યાં કરેંગે?
હા, હાલ તો દૂધ લેવા જવાનું છે.
તું બનાવા શું ઈ કે ને?
કાલ ગુરુવાર હતો. કાલ દૂધ લઈ આવ્યા.
યસ, હા, આજ નથી દૂધ લેવા જવાનું, આજ રજા હે, દૂધ લેવા જવું. આમાં ભજીયા બનાવી નાખ, બાકી હું ખાવાનું નથી કઈ, કહી દઉં. એ મારા જ નથી નીકળતી કુતરી, મમ્મી પપ્પાથી જ નીકળશે. <laughs> જો જો જો, કોની કોની કરીએ ગાઈસ. આજે ભજીયા બનાવ્યા, સાચે સાચું જો અમારે ત્યાં વરસાદ, તમને એમ તમારે અહીંયા વરસાદ હતો તો ભજીયા બનાવી નખાય, મને બોલાવે કોઈક દી ખાવા. અમારું હું જો મેથી કોથમી હાલતા હોય નહીં, મરચા કાંઈ હોય નહીં, એવું સમજી ગયા તમે, બને નહીં ઘડીકમાં. <laughs> એ વરસાદ કેવો હતો? કાંઈ નહોતો, હા હાચર નહોતો કા?
સાટા. ના ભાઈ, સાટા હતા ખાલી કઈ કઈ.
અરે અહીંયા મધુરમ કોઈ વરસાદ આવ્યો હે?
હે.
મધુરમ બહુ એટલે આમ વીજળી આમ તું આમ જોઈ ન હોય કે એટલો વરસાદ. અમારે ઊભું રહેવું પડ્યું અચોડું, તોય પલળી ગયા.
અહીંયા કાંઈ વરસાદ
વીજળી થાય, અમને તો એમ લાગ્યું કે પડશે જ હમણાં, બહુ આમ કાયદેસર બહુ વીજળી થતી હતી, બચી ગયા અમે.
અહીંયા કાંઈ નહીં. વીજળી તો અહીંયા થતી હતી પણ આવ્યો નહીં.
વીજળી થતી હતી પણ આ વરસાદ નહોતો ને બધનો એટલો, પણ ત્યાંથી એને આમ ખૂણો દેખાય ને આપણો આ બાજુનો, ત્યાં તડકો દેખાતો હતો, ત્યાં વરસાદ હતો.
હા, એ આ એવું તડકા દેવું. કેવડો કરવો તારે? એવડો
ના, ધાબે હુવા જવું હોય ને.
નહીં હો,
મારો આ નાનો કઈ હજી થોડોક
નાનું કરવું તારે કે ખાધું છે બરોબર. હું કરે જો તું તો કહેવાય નહીં તો બસ થોડુંક આમ ભાત ને એવું નાનું કરી દેતો, શાક ને બધું કરાવ્યું હતી.
ઘૂઘરા ચાલશે. હાલો, okay, bye guys, bye. Like, comment, subscribe.